આ જુનાગઢમાં સાધુ અને વાણિયા સાથે બનેલી ઘટના. આ જૂનાગઢની સવાર હંમેશા જેમ ધીમે ધીમે ઉગતા સૂર્ય સાથે જાગતી હતી. સવારના પહોરમાં મંદિરમાંથી વાગતા ઘંટના અવાજ, ગલીઓમાં વહેતા ઠંડા પવન અને બજાર તરફ જતા વેપારીઓની અવરજવર શહેરને જીવંત બનાવી દેતી. શહેરના મધ્યમાં એક જૂનું પરંતુ પ્રસિદ્ધ બજાર હતું, જ્યાં વર્ષોથી એક vaniyo પોતાની દુકાન ચલાવતો હતો. તેનું નામ હતું dharuv sheth. Dhruv sheth એક મહેનતુ, સમજદાર અને સૌમ્ય સ્વભાવનો માણસ હતો. લોકો તેને વિશ્વાસથી ઓળખતા. તેની દુકાનમાં મસાલા, અનાજ અને દૈનિક ઉપયોગની વસ્તુઓ મળતી. વર્ષો સુધી ધંધો સારો ચાલતો રહ્યો. પરંતુ છેલ્લા થોડા મહિનાથી પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. અચાનક વેપારમાં નુકસાન થવા લાગ્યું, દેવું વધી ગયું અને ઘરનું વાતાવરણ ચિંતાથી ભરાઈ ગયું. Dhruv sheth દિવસભર દુકાનમાં બેઠો રહેતો, પરંતુ વેચાણ ઓછું અને ખર્ચ વધારે. સાંજે દુકાન બંધ કરીને ઘરે જતા સમયે તેની આંખોમાં થાક અને મનમાં ભય સ્પષ્ટ દેખાતો. એક સાંજ, જ્યારે બજાર લગભગ ખાલી થઈ ગયું હતું, Dhruv sheth દુકાન બંધ કરવાની તૈયારીમાં હતો, ત્યારે દુકાનના દરવાજા આગળ એક વૃદ્ધ સાધુ ઊભા દેખાયા. આ સાધુના વસ્ત્રો મલિન હતા, પગમાં ચપ્પલ નહોતી, પરંતુ આંખોમાં અજીબ શાંતિ અને તેજ હતું. Dhruv શેઠે પહેલા તો વિચાર્યું કે આ સામાન્ય ભિક્ષુક હશે. તેણે થોડા સિક્કા કાઢીને આપવા માટે હાથ આગળ કર્યો, પરંતુ સાધુએ હાથથી ઈશારો કરીને કહ્યું, "મારે ભિક્ષા નથી જોઈતી, તારી સાથે વાત કરવી છે." આ શબ્દો સાંભળીને Dhruv sheth થોડી ક્ષણ માટે ચોંકી ગયો. બજારમાં ઘણા ભિક્ષુક આવતા, પણ કોઈએ આ રીતે વાત કરી નહોતી. Dhruv શેઠે પૂછ્યું, "મહારાજ, આ શું વાત છે?" સાધુ શાંત સ્વરે બોલ્યા, "તારા જીવનમાં મુશ્કેલ સમય ચાલી રહ્યો છે, પરંતુ જલ્દી એક મોટો ફેરફાર આવશે. તારી કિસ્મત બદલાશે, પણ એક કસોટી આવશે. એ કસોટી પાર કરવી પડશે." Dhruv શેઠને આશ્ચર્ય થયું. તેને લાગ્યું કે કદાચ કોઈએ તેની હાલત વિશે સાધુને કહ્યું હશે. તેણે હળવેથી હસીને કહ્યું, "મહારાજ, આવી વાતો તો ઘણા કહે છે." સાધુએ તેની આંખોમાં જોઈને કહ્યું, "હું જે કહું છું તે યાદ રાખજે. લોભથી દૂર રહેજે. સત્ય છોડીશ તો બધું ગુમાવીશ." પછી સાધુએ પોતાની થેલીમાંથી એક નાની કપડાની પોટલી કાઢી અને Dhruv શેઠના હાથમાં મૂકી.
Dhruvને સમજાયું નહીં કે આ શું છે. તેણે પૂછ્યું, આ શું છે? સાધુએ જવાબ આપ્યો, જ્યારે તને લાગશે કે તારો રસ્તો ખોટો છે, ત્યારે આ પોટલી ખોલજે. એટલું કહીને સાધુ વળી ગયા. ધ્રુવ શેઠે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સાધુ ભીડમાં ક્યાંક ગાયબ થઈ ગયા. તે રાત્રે ધ્રુવ શેઠ ઘરે ગયો, પરંતુ મનમાં અજીબ વિચારો ચાલતા રહ્યા. આ પોટલી તેણે દુકાનના દરાજમાં રાખી. આ રાત્રે તેને ઊંઘ ન આવી. જ્યારે ઊંઘ આવી ત્યારે અજીબ સપના આવવા લાગ્યા. સપનામાં તેણે ગિરનાર પર્વત પર એક જૂનું મંદિર જોયું, જ્યાં એ જ સાધુ ઊભા હતા. આ સાધુએ દૂરથી કહ્યું, સાચો માર્ગ પસંદ કરજે. dharuv sheth અચાનક જાગી ગયો. તેના મસ્તક પર પરસેવો હતો. તેણે વિચાર્યું કે આ માત્ર સપનું હશે, પરંતુ મનમાં અસ્વસ્થતા રહી. આગળના દિવસોમાં ધ્રુવ શેઠના જીવનમાં નાના નાના બદલાવો આવવા લાગ્યા. દુકાનમાં ગ્રાહકો વધવા લાગ્યા. જે લોકો મહિનાઓથી ઉધાર ચૂકવતા નહોતા, તેઓ પૈસા લઈને આવવા લાગ્યા. નવા વેપારીઓ સાથે સારા સોદા થયા. ધ્રુવ શેઠને આશ્ચર્ય થવા લાગ્યું કે અચાનક બધું કેવી રીતે સુધરવા લાગ્યું. તેને સાધુની વાત યાદ આવી. તે વિચારે કે શું આ બધું સાધુના આશીર્વાદથી થઈ રહ્યું છે? પરંતુ મનના એક ખૂણે શંકા પણ હતી, શું આ માત્ર સંયોગ છે? એક દિવસ એક મોટો ગ્રાહક તેની દુકાનમાં આવ્યો. તેણે મોટા પ્રમાણમાં માલ ખરીદવાનો સોદો કર્યો. આ સોદાથી ધ્રુવ શેઠને મોટો નફો થવાનો હતો, પરંતુ સોદામાં એક નાની ખોટી માહિતી આપવાથી વધુ નફો થઈ શકે એવો વિચાર તેના મનમાં આવ્યો. ધ્રુવ શેઠ થોડી ક્ષણ માટે વિચારમાં પડી ગયો, જો તે ખોટું બોલે તો વધુ પૈસા મળશે. પરંતુ એ જ સમયે સાધુના શબ્દો યાદ આવ્યા, લોભથી દૂર રહેજે. ધ્રુવ શેઠ થોડા સમય માટે મૌન રહ્યો. તેણે અંતે સત્ય બોલવાનો નિર્ણય કર્યો. સોદો થોડો ઓછો નફાવાળો રહ્યો, પરંતુ તેને મનમાં શાંતિ મળી. પરંતુ જીવન હંમેશા સરળ નથી રહેતું. થોડા દિવસ પછી એક એવી ઘટના બની કે ધ્રુવ શેઠ ફરી કસોટીમાં આવી ગયો. એક વૃદ્ધ સ્ત્રી તેની દુકાનમાં આવી અને ઉધાર માંગવા લાગી. ધ્રુવ શેઠના મનમાં વિચાર આવ્યો કે હવે જ્યારે ધંધો સુધરી રહ્યો છે, ત્યારે ઉધાર આપવું યોગ્ય નથી. તેણે સ્ત્રીને ના પાડી. સ્ત્રી નિરાશ થઈને ચાલતી બની. તે રાત્રે ધ્રુવ શેઠને ફરી અજીબ સપનું આવ્યું. સપનામાં સાધુ દેખાયા અને કહ્યું, દયા વગરનું ધન શાપ સમાન છે. ધ્રુવ શેઠ જાગી ગયો. તેને પોતાની ભૂલ સમજાઈ. આગળના દિવસે તે સ્ત્રીને શોધવા નીકળ્યો. આખા બજારમાં પૂછપરછ કરી. અંતે તેને એક ગલીમાં તે સ્ત્રી મળી.
dharuv શેઠે માફી માંગી અને જરૂરી સામાન આપ્યો. સ્ત્રીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે આશીર્વાદ આપ્યો. dharuv શેઠના મનમાં અચાનક શાંતિનો અહેસાસ થયો. સમય પસાર થતો ગયો. ધ્રુવના ધંધામાં સુધારો થતો રહ્યો. પરંતુ તેના મનમાં હંમેશા સાધુ વિશે પ્રશ્નો રહેતા. એ કોણ હતા? કેમ મળ્યા? શું આ બધું માત્ર સંયોગ હતું? એક સાંજ, જ્યારે સૂર્ય ગિરનાર પાછળ ઢળી રહ્યો હતો. dharuv શેઠે નક્કી કર્યું કે હવે તેને સાધુને શોધવા જવું જ પડશે. તેણે દુકાન વહેલી બંધ કરી અને ગિરનાર તરફ જવાનો નિર્ણય કર્યો. ગિરનાર પર્વત પહોંચતા સાંજનો અંધકાર છવાઈ રહ્યો હતો. પવનમાં ઠંડી હતી. dharuv sheth ધીમે ધીમે પગલાં ભરતો આગળ વધ્યો. તેને લાગ્યું કે કોઈ તેને જોઈ રહ્યું છે. અચાનક પાછળથી અવાજ આવ્યો, "તું આવી ગયો." dharuv શેઠે વળી જોયું. એ સાધુ તેની પાછળ ઊભા હતા. ધ્રુવના શરીરમાં શિરમૂર આવી ગઈ. તે નમન કરીને બોલ્યો, "મહારાજ, તમે કોણ છો? મારા જીવનમાં કેમ આવ્યા?" સાધુએ હળવેથી સ્મિત કરીને કહ્યું, "આ તો શરૂઆત છે. સાચી કસોટી હજુ બાકી છે." આ શબ્દો સાથે ગિરનારનો પવન વધુ તેજ બન્યો. dharuv શેઠના મનમાં ભય અને ઉત્સુકતા બંને વધ્યા. તે સમજતો હતો કે હવે જે થવાનું છે તે સામાન્ય નહીં હોય. તેના જીવનનો રસ્તો હવે એક નવી દિશામાં વળવાનો હતો. આ ગિરનાર પર તે સાંજ પછી dharuv શેઠના જીવનમાં બધું બદલાઈ ગયું હતું. આ સાધુ સાથે થયેલી બીજી મુલાકાતે તેના મનમાં એક અજાણી ગંભીરતા ઉતારી દીધી હતી. આ સાધુએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે સાચી કસોટી હજુ બાકી છે. આ વાક્ય dharuv શેઠના મનમાં સતત ગૂંજતું રહેતું. તે રોજ દુકાન પર બેસતો, ગ્રાહકો સાથે વ્યવહાર કરતો, પરંતુ અંદરથી તે જાણતો હતો કે હવે જીવનમાં જે બનશે તે સામાન્ય નહીં હોય. આ દુકાનમાં વેપાર ધીમે ધીમે વધતો રહ્યો. લોકોનો વિશ્વાસ વધ્યો. ઘણા જૂના ગ્રાહકો પાછા આવ્યા. કેટલાક તો ખાસ કરીને કહેતા કે dharuv શેઠની દુકાનમાં હવે એક અલગ જ શાંતિ લાગે છે. dharuv શેઠને પણ અંદરથી એવું લાગતું કે કોઈ અજાણી શક્તિ તેને માર્ગ બતાવી રહી છે. એક દિવસ સવારમાં, જ્યારે dharuv sheth દુકાન ખોલી રહ્યો હતો, ત્યારે એક યુવાન આવ્યો અને કહ્યું કે તેને મોટા પ્રમાણમાં માલ જોઈએ છે, સોદો ઘણો મોટો છે. જો આ સોદો સફળ થાય તો ધ્રુવનું દેવું લગભગ ઉતરી શકે. આ યુવાને એક શરત મૂકી કે આ માલ થોડો મોંઘો બતાવીને બિલ બનાવવું પડશે, જેથી તેને પણ ફાયદો થાય. આ વાત સાંભળીને ધ્રુવના મનમાં ફરી સંઘર્ષ શરૂ થયો. એક તરફ દેવું ઉતારવાની તક, બીજી તરફ સત્યનો માર્ગ.
તેને સાધુના શબ્દો યાદ આવ્યા: ખોટું ન બોલવું, ગરીબને ઠગવું નહીં અને મળેલા ધનની વાત કોઈને ન કહેવી. ધ્રુવ શેઠ થોડો સમય મૌન રહ્યો. યુવાન વારંવાર કહેતો રહ્યો કે આ સામાન્ય વાત છે, બધા વેપારીઓ કરે છે. પરંતુ ધ્રુવે અંતે ઇનકાર કર્યો. સોદો હાથમાંથી નીકળી ગયો. થોડી ક્ષણ માટે ધ્રુવ શેઠને અફસોસ થયો, પરંતુ અંદરથી એક શાંતિ પણ અનુભવાઈ. તે જ રાત્રે ધ્રુવ શેઠને ફરી અજીબ અનુભવ થયો. દુકાન બંધ કરીને ઘરે જતો હતો ત્યારે તેને લાગ્યું કે પાછળથી કોઈ ચાલે છે. તેણે વળીને જોયું, પરંતુ કોઈ નહોતું. ઘરે પહોંચીને ઊંઘવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ઊંઘ ન આવી. મધરાતે અચાનક તેને લાગ્યું કે કોઈએ દુકાનનો દરવાજો ખોલ્યો. તે તાત્કાલિક દુકાન તરફ દોડ્યો. દરવાજો બંધ હતો, પણ અંદરથી હળવો પ્રકાશ દેખાતો હતો. તેણે દરવાજો ખોલ્યો. અંદર બધું યથાવત હતું, પરંતુ તેમાં રાખેલી પોટલી જમીન પર પડી હતી. ધ્રુવ શેઠના હાથ કાંપવા લાગ્યા. તેણે પોટલી ઉઠાવી. તેને યાદ આવ્યું કે સાધુએ કહ્યું હતું, જ્યારે લાગશે કે રસ્તો ખોટો છે, ત્યારે પોટલી ખોલજે. ધ્રુવ શેઠે હિંમત કરીને પોટલી ખોલી. અંદર એક નાનો કાગળ હતો, જેમાં લખેલું હતું, સાચો માર્ગ મુશ્કેલ હોય છે, પરંતુ અંતે એ જ સાચું ધન આપે છે. આ વાંચીને ધ્રુવ શેઠની આંખોમાં આંસુ આવી ગયા. તેને સમજાયું કે આજનો સોદો ગુમાવવો તેની કસોટીનો ભાગ હતો. તેણે કાગળ પાછો પોટલીમાં મૂકી દીધો. શાંતિથી ઘરે પરત ફર્યો. બીજા દિવસે દુકાન ખોલતા જ એક અજાણી ઘટના બની. શહેરના એક પ્રખ્યાત વેપારી તેની દુકાનમાં આવ્યા. તેમણે કહ્યું કે તેઓ લાંબા સમયથી ઈમાનદાર વેપારી શોધી રહ્યા હતા. કોઈએ તેમને ધ્રુવ શેઠ વિશે કહ્યું હતું. તેમણે સીધો મોટો ઓર્ડર આપ્યો અને કહ્યું કે હવેથી તેઓ નિયમિત માલ અહીંથી જ લેશે. આ સોદો પહેલા ગુમાવેલા સોદા કરતાં પણ મોટો હતો. ધ્રુવ શેઠ આશ્ચર્યમાં પડી ગયો. તેને લાગ્યું કે કદાચ સત્યનો માર્ગ પસંદ કરવાનું આ જ ફળ છે. થોડા દિવસ પછી ધ્રુવ શેઠના એક જૂના મિત્ર આવ્યા. તેઓ મુશ્કેલીમાં હતા અને મદદ માંગતા હતા. ધ્રુવ શેઠ પાસે હવે થોડા પૈસા હતા, પરંતુ જો તે બધા આપી દે તો ફરી તંગી આવી શકે. મિત્રએ કહ્યું કે આ છેલ્લી આશા છે. ધ્રુવ શેઠના મનમાં ફરી દ્વંદ્વ શરૂ થયું. શું તે પોતાની સુરક્ષા પસંદ કરે કે મિત્રની મદદ? તેને સાધુની આંખો યાદ આવી, શાંત, પરંતુ સત્યથી ભરેલી. અંતે ધ્રુવ શેઠે મિત્રને મદદ કરી.
થોડા સમય માટે તેની પાસે પૈસા ઓછા રહ્યા, પરંતુ મનમાં સંતોષ હતો. તે જ સાંજે, જ્યારે dharuv sheth દુકાન બંધ કરી રહ્યો હતો, ત્યારે ફરી એ જ સાધુ સામે દેખાયા. આ વખતે તેમના ચહેરા પર હળવું સ્મિત હતું. dharuv sheth તરત જ નમન કરવા ઝૂકી ગયો. સાધુએ કહ્યું, "તું ધીમે ધીમે કસોટી પાર કરી રહ્યો છે, પરંતુ અંતિમ નિર્ણય હજુ બાકી છે." ધ્રુવે વિનંતી કરી, "મહારાજ, આ બધું કેમ? તમે કોણ છો? મને શું શીખવવા માંગો છો?" સાધુએ ધીમે અવાજમાં કહ્યું, "ધન મેળવવું સરળ છે, પરંતુ ધનને સંભાળવા માટે સચ્ચાઈ અને દયા જરૂરી છે. તું જો આ બંનેને છોડશે તો બધું ગુમાવશે." આ વાત કહીને સાધુ ફરી ચાલ્યા ગયા. આ વખતે ધ્રુવે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો નહીં. હવે તેને સમજ પડી રહી હતી કે આ મુલાકાતો કોઈ રહસ્યમય માર્ગદર્શન છે. તે રાત્રે dharuv શેઠે ગિરનાર તરફ જોયું અને મનમાં નક્કી કર્યું કે હવે જે પણ કસોટી આવશે, તે સત્યનો માર્ગ છોડશે નહીં. જૂનાગઢની શાંત સવાર હતી, પરંતુ dharuv શેઠના મનમાં અજાણી ચિંતા ઘેરાઈ ગઈ હતી. છેલ્લા કેટલાક દિવસોથી તેને લાગતું હતું કે હવે અંતિમ કસોટી નજીક છે. દુકાનનો વેપાર સારી રીતે ચાલતો હતો. દેવું લગભગ ઉતરી ગયું હતું. લોકોમાં તેની ઈમાનદારીની ચર્ચા થવા લાગી હતી. છતાં અંદરથી તે જાણતો હતો કે આ બધું માત્ર શરૂઆત છે. સાધુએ કહ્યું હતું, "અંતિમ નિર્ણય હજુ બાકી છે." આ શબ્દો તેને વારંવાર યાદ આવતા. એક દિવસ બપોરે, જ્યારે બજારમાં ભારે ભીડ હતી, ત્યારે એક અજાણ્યો માણસ તેની દુકાનમાં આવ્યો. આ માણસે ચારે તરફ નજર ફેરવી અને ધીમે અવાજમાં કહ્યું કે તેને એક ખાસ સોદો કરવો છે. તે dharuv શેઠને એક મોટી રકમ આપવાની તૈયારીમાં હતો, પરંતુ બદલામાં થોડું ખોટું કામ કરાવવું હતું. કામ એવું હતું કે જો dharuv sheth સ્વીકારી લે તો એક જ દિવસે એટલા પૈસા મળી જાય કે તેને જીવનભર ચિંતા ન રહે. dharuv શેઠના મનમાં વાવાઝોડું મચી ગયું. એટલા પૈસા કે આખું જીવન સુરક્ષિત થઈ જાય, પરિવારને સુખ મળે, દુકાન વધુ મોટી બને. પરંતુ સાથે જ સાધુના શબ્દો ગુંજ્યા, "લોભથી દૂર રહેજે." તે ક્ષણે dharuv શેઠને લાગ્યું કે આ જ અંતિમ કસોટી છે. આ માણસ વારંવાર સમજાવતો રહ્યો કે કોઈ કોઈને ખબર નહીં પડે. dharuv sheth થોડો સમય મૌન રહ્યો. તેની આંખો સામે પોતાના પરિવારનું ભવિષ્ય અને પોતાની આત્માની ચિંતા બંને ઊભા હતા. આખરે તેણે ઊંડો શ્વાસ લીધો અને શાંત અવાજમાં કહ્યું, "મને માફ કરજો, હું ખોટા રસ્તે જઈ શકતો નથી." આ માણસ ગુસ્સે થઈને ચાલ્યો ગયો. dharuv શેઠને થોડી ક્ષણ માટે ડર લાગ્યો કે આ કદાચ આ નિર્ણયથી તેને નુકસાન થશે. પરંતુ મનમાં એક અજબ હળવાશ પણ હતી.
તે રાત્રે dharuv દુકાન બંધ કરીને ઘરે જઈ રહ્યો હતો. ત્યારે ગિરનાર તરફથી ઠંડો પવન આવ્યો. રસ્તો લગભગ ખાલી હતો. અચાનક તેને લાગ્યું કે કોઈ તેની બાજુમાં ચાલી રહ્યું છે. તેણે વળીને જોયું. એ જ સાધુ શાંત સ્મિત સાથે ઊભા હતા. dharuv sheth તરત જ નમન કરવા ઝૂકી ગયો. સાધુએ તેની તરફ જોઈને કહ્યું, "આજ તેં સાચી કસોટી પાર કરી." ધ્રુવની આંખોમાં આંસુ આવી ગયા. તેણે પૂછ્યું, "મહારાજ, શું આ બધું માત્ર પરીક્ષા હતી?" સાધુએ કહ્યું, "ધન તારા જીવનમાં આવશે, પણ સાચું ધન સચ્ચાઈ અને દયા છે. જો તું લોભમાં પડી જાત તો મળેલું બધું નાશ પામત." dharuv મૌન રહ્યો. તેને સમજાયું કે છેલ્લા કેટલાક મહિનાથી જે બનતું હતું તે માત્ર પૈસા મેળવવાની વાત નહોતી, પરંતુ તેને સાચા માર્ગ પર રાખવાની એક પ્રક્રિયા હતી. સાધુએ અંતિમ શબ્દોમાં કહ્યું, "હવે તને મારું માર્ગદર્શન નહીં મળે. હવે તારે પોતે જ સત્યના રસ્તે ચાલવાનું છે." dharuv શેઠે માથું ઝુકાવીને કહ્યું, "તમારો આશીર્વાદ હંમેશા જોઈએ." સાધુએ હળવેથી આશીર્વાદ આપ્યો અને ધીમે ધીમે આગળ વધ્યા. થોડા જ પગલાં પછી તેઓ અંધકારમાં ગાયબ થઈ ગયા. dharuv sheth ઘણો સમય સુધી ત્યાં જ ઊભો રહ્યો. તેને લાગ્યું કે જીવનમાં કંઈક મોટું બદલાઈ ગયું છે. સમય પસાર થયો. dharuv શેઠનો ધંધો સચ્ચાઈથી આગળ વધ્યો. લોકો તેને વધુ વિશ્વાસથી ઓળખવા લાગ્યા. શહેરમાં તેની ઈમાનદારીની ચર્ચા થવા લાગી. ધીમે ધીમે તે સમૃદ્ધ બન્યો. પરંતુ હવે તેના મનમાં લોભ નહોતો. તે ગરીબોને મદદ કરતો, સચ્ચાઈથી વેપાર કરતો અને દરેક નિર્ણયમાં દયા રાખતો. વર્ષો પછી એક દિવસ તે ગિરનારના મંદિરે ગયો. તેણે આસપાસ શોધ્યું, પરંતુ સાધુ ક્યાંય દેખાયા નહીં. મંદિરના પૂજારીએ કહ્યું, "અહીં ઘણા સાધુઓ આવે છે, પણ તું જેની વાત કરે છે એવા સાધુ તો ઘણા વર્ષો પહેલા અહીંથી ગયા." dharuv sheth શાંત રહી ગયો. તેને સમજાયું કે કદાચ એ સાધુ કોઈ સામાન્ય માણસ નહોતો. કદાચ તેઓ માત્ર તેને સાચો માર્ગ બતાવવા માટે જ આવ્યા હતા. dharuv મંદિરને નમન કરીને પાછો ફર્યો. તેના મનમાં એક જ વિચાર ગૂંજતો રહ્યો, જીવનમાં સાચું સુખ પૈસામાં નહીં, પરંતુ સચ્ચાઈ અને દયામાં છે. ગિરનારી પવન ફરી એકવાર તેના ચહેરા પર આવ્યો. તેને લાગ્યું કે આ સાધુ ક્યાંકથી સ્મિત કરીને આશીર્વાદ આપી રહ્યા છે.
જુનાગઢના આ સામાન્ય વાણિયાની સ્ટોરી હવે શહેરમાં એક પ્રેરણારૂપ બની ગઈ હતી. લોકો કહેતા કે જ્યારે મનમાં લોભ આવે ત્યારે dharuv શેઠની કથા યાદ કરવી, કારણ કે સત્યનો માર્ગ મુશ્કેલ હોઈ શકે, પરંતુ અંતે એ જ માણસને સાચી સમૃદ્ધિ અને શાંતિ આપે છે. નોંધ: આ સ્ટોરી કાલ્પનિક છે. તેનો વાસ્તવિક જીવન સાથે કોઈ સંબંધ નથી. વિડીયોને લાઇક અને હાઇપ કરવાનું ભૂલશો નહીં.